ભાભરમાં વિકાસ પથની અંડરગ્રાઉન્ડ ગટર લાઇનને લઈને ઉઠ્યા સવાલ, તો ભાભર હાઈવે અંડરગ્રાઉન્ડ ગટર લાઇનની કામગીરીથી વેપારીઓમાં રોષ. શોપિંગ આગળ 2 માસથી ખાડા ખોદી કામગીરી ગોકળ ગતિ, તો દુકાનો આગળ વારંવાર લેવલ ન મળતા ખાડા ખોદીને ગ્રાહકો સહિત વાહન ચાલકોને મુશ્કેલી. અંડરગ્રાઉન્ડ ગટર લાઇનનું ખોદકામ કરીને કામગીરીમાં વિલંબ થતાં વેપારીઓને દુકાનોના ભાડા તેમજ પરિવારનું જીવન ગુજારવું બન્યું મુશ્કેલ. સત્વરે કામગીરી પૂર્ણ કરવા વેપારીઓની માંગ.
મારે ટુ વ્હીલર સ્પેર પાર્ટનું કામ છે, પણ હું અહીં આગળ 3 મહિનાથી ખોદેલો પડ્યો છે. અમારી આખી દિવાળી બગડી આ ખોદેલાના કારણે. બે જગ્યા ખોદેલો, એકવાર આગળ ખોદ્યો, પછી પાછળ ખોદ્યો, બીજું કોઈ કોમ થતું નહીં. અમારે ગ્રાહક બધા કહે કે શેઠ યાર, આ બાજુ આવવાનું નહીં થતું, રસ્તા બસ્તા બધા બંધ કરી નાખ્યા છે, કોઈ ગ્રાહક આવે એવું નહીં છોડ્યો. આ બાજુ બધું ખોદીને કોઈ કારીગર કોમ કરવા નહીં આવતા. 3 મહિનાથી એમને મેઢું મેલીને જતા રહ્યા, ખબર નહીં ચો ગયા. દિવાળી, અમારી આખી દિવાળી બગડી આ ખોદેલાના કારણે. અમારા ધંધા 3 મહિનાથી ધંધા એવા ઠપ થઈ ગયા છે કે કોઈ ગ્રાહક નહીં આવતું. પોતે ભાડાએ માથે પડેલા છે, ખર્ચા કાઢવાનું કાઠું કોમ છે આ ખોદકામને કારણે.
શું નામ તમારું?
મારું નામ
મારું નામ મુકેશ છે. મારી જોડે ત્રણ દુકાન છે. મારે પાર્લરનું છે, સાઈડમાં મારે ઓનલાઈન ઝેરોક્સનું દુકાન છે અને સાઈડની અંદર વીરુપા એક્ટિવાનો શોરૂમ છે. અમારે 3 મહિનાથી ભાડા ભરવાની નોબત આવી છે, કારણ કે ગટર લાઇનનું કામ છેલ્લા 3 મહિનાથી કામ ચાલુ કરેલું છે, પણ ટાઈમ ટુ ટાઈમ કામ કરતા નથી. 2-2.5 મહિનાથી ખોદેલું પડ્યું છે. કસ્ટમરને આવવા જવામાં બહુ તકલીફ પડે છે. બાજુમાં આઈટીઆઈના નવા એડમિશન માટેના વિદ્યાર્થીઓને ખૂબ અડચણ થઈ હતી હમણાં, કારણ કે ઓનલાઈન ફોર્મ ભરવાના, બસના પાસ કઢાવવા માટે ઓનલાઈન અરજી કરવી પડે છે, પણ ક્યાંય વાહન પાર્કિંગ કરવાની જગ્યા નથી, બધી જગ્યાએ ખોદેલું પડ્યું છે. એના માટે કરીને 2-2.5 મહિનાથી કામ ચાલુ છે. અત્યારે 2-3 દિવસથી જ કામ ચાલુ કરેલું છે. બાકી બે બે અને ત્રણ ત્રણ વખત આ ખોદકામ ચાલુ કરેલું છે હમણાં.
અત્યારે આ ગટરો નવી બનાવી તો 2, 4, 5 દાડા કે અઠવાડિયું 15 દાડા થયા છે કે એક મહિનો થયો છે, <clears throat> નવી નવી ગટરો તોડવામાં આવે છે, તો ભ્રષ્ટાચાર નથી તાણ શું છે? જે અત્યારે આ કામગીરી કરે છે એમનો કયા નેતાનો અને કયા આગેવાનનો હાથ છે? તો આટલા ભાભર શહેર અને ભાભર તાલુકાની અંદર આવા જાગૃત આગેવાનો છે, ભાજપ કે કોંગ્રેસ કે ઓમ પાર્ટી, તો એમની આ તપાસ કરવી જોઈએ. આપણે ભાભર શહેરની અંદર વિકાસ થાય છે, વિકાસ થાય એનો આપણો કોઈ વાંધો નથી, પણ કેમ આ બે પક્ષવાળા ચૂપ છે, એમને પણ આ થોડું બોલવું જોઈએ એવી મારી રજૂઆત છે.
ખરેખર આ ભાભરની શહેરનો વિકાસ થાય કે વિનાશ થાય?
આ તો વિનાશ થાય રહ્યો. આવા તમને એક વાત સાંભળું કે અત્યારે ઠાકોર સમાજની અંદર એક આપણે સ્વરૂપજી મંત્રી છે અને સંસદ સભ્ય બધા કહે છે કે જાગૃત છે. હવે જાગૃતના વિસ્તારમાં આવું થતું હોય તો એક મારે વારંવાર મારે એકને બોલવાનું હોય તો એમના જવાબદારી તો એમની આવે છે. નગરપાલિકાના પ્રમુખ હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, તાલુકા પંચાયતના આગેવાન હોય, બીજા કોઈ આગેવાન હોય, કોઈ પત્રકાર મિત્ર હોય, આ વિકાસમાં તમારો આપણે હું જે બોલું એ વ્યક્તિનો કોઈનો વાંધો નથી, પણ એમને થોડોક તો નજર રાખીને વાંધો ઉઠાવવો જોઈએ કે આ કેમ ચૂપ છે, એ મારે એમને પણ જાણવું છે.
આરએમડી બાબતે આ રોડ થઈ રહ્યો છે, એમાં આ વિકાસને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
પણ આરએમડીજી પીડબ્લ્યુના જે સાહેબ છે ને, મેં વચમાં એમને એકવાર મેં ફોન કર્યો હતો કે જાણે કોમગરી ચાલતી હોય ને તાણે જે અધ્યક્ષસ્થાને પીડબ્લ્યુના સાહેબના અધ્યક્ષસ્થાને જે કોમ ચાલતું હોય ને તો એમને તો કોમ જોડે રહેવું જોઈએ, એમના માણસો રહેવા જોઈએ. આ કોન્ટ્રાક્ટર જે મેન કોન્ટ્રાક્ટર છે ને એ પણ નહીં હોય, પેટાથી કોન્ટ્રાક્ટર છે અને જે મેન કોન્ટ્રાક્ટરને હોય રહેવું જોઈએ કે અત્યારે આ ભાભર છે, ભાભર કોઈ જેવી તેવી માયા નથી, એટલે તમે હોય રહી અને રાતે તો આમ તાકો, રાતે તો કોઈ આ કોમ થવું જ ના જોઈએ. અને રાતે કોમ થશે ને તો હું મારે એક આગેવાન રીતે તમને હું જાણ કરીશ કે ચલો આ કોમ થાય રહ્યું રાતે, તો તમે પણ મીડિયા દ્વારા એમને ઉતારજો. રાતે એક દિવસ કોમ ના થવું જોઈએ. રાતે કોમ કોણ કરે કે એમને કોઈ ભ્રષ્ટાચારને ખોટું કોમ કર્યું છે ને તો જ રાતે કોમ કરે, નકે દિવસે જ કોમ થવું જોઈએ.
આ તોડીને મૂક્યો છે એ બાબતે તમે
તોડીને મૂક્યું છે એટલે તમને હું વારંવાર કીધું કે અમને માથાડા માથાડા હોમું એમની ગટર બનાવી હતી અને પછી એના પછી નેચી કરવાનું એમને આયોજન કર્યું, તો આખી આ ગટર આખી ઉતારી નવી છે નવી ચાલુ કરો. તમે કેમ આ ગટર તોડી તોડીને શું આ ગટર કેટલા દાડા ચાલવાની? આ તો એક બે દિવસ, લગભગ 15 દાડા, મહિનો 2 મહિના ગમે તારવાની પોઝિશન. તમે હવે 52 કરોડ રૂપિયાનો હરિભાઈના પંપેથી તમે ત્યાં સુધી ગાય સર્કલ સુધી રોડ બનાવતા હોય તો તમને આ તમારી ભૂલ છે, કોઈ બીજાની અમારી કોઈ લોકલ પબ્લિકની વિસ્તારની તો ભૂલ નથી, તમારી ભૂલ છે બધું આખી.
મારું નામ માળી યોગેશભાઈ ગોવિંદભાઈ છે. હું ધારા એગ્રોનો માલિક છું. અહીંયા નવા બસ સ્ટેન્ડ પાસે બાજુમાં સિટી લાઇટ શોપિંગ આવેલું છે. આ છેલ્લા સરકાર થ્રુ જે ગટર લાઇનનું કામ ચાલુ છે, કોન્ટ્રાક્ટરની બેદરકારી લીધે પહેલાં કામ ચાલુ કર્યું હતું, ખોદકામ કર્યું, વચમાં અહીંયા ગટર લાઇન નાખી કે વળી ખોદકામ કર્યું. છેલ્લા 2-3 મહિનાથી કામ પેન્ડિંગ પડ્યું છે. મારે ધંધો ખેડૂત લક્ષી છે. આ ખેડૂતો અવર જવર ક્યાંથી કે અત્યારે મારે સિઝન ચાલુ છે, ખેડૂતોને ફરીને આવવું પડે છે. મારે ગાડી ખાલી કરાવવી હોય, કોઈનો માલ ક્રોસિંગ કરાવવો હોય તો મને બહુ તકલીફ પડે, બીજા બધાને ધંધામાં તકલીફ પડે છે. ખેડૂતોને બહુ હેરાનગતિ થાય છે. અમને રોજગારી મળતી નથી પૂરી, ખેડૂતો આવતા નથી, કસ્ટમર આવતા નથી, કસ્ટમર અડચણરૂપ પડે છે. એના કારણે કે બાઇક ક્યાં મૂકવા, ગાડી ક્યાં મૂકવી, પાર્કિંગ ક્યાં કરવું, જ્યાં ત્યાં ખોદેલ પડ્યું છે, હાઈટ કરી નાખી છે. વચમાં અહીંયા કામ ચાલુ કર્યું, પહેલાં વચમાં ત્યાં કામ ચાલુ કર્યું, અત્યારે બે બે દિવસથી કામ ચાલુ કર્યું છે, બાકી ખોદેલ પડ્યું હતું. કોઈ તંત્ર હાથમાં કામગીરી કરતું નથી. કોન્ટ્રાક્ટર છેલ્લા 2 મહિનાથી આવતા જ નથી.